તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે તોડફોડના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરાના પૂર્વ વિસ્તારની ઘણી સોસાયટીઓમાં છેલ્લા બે કલાક સુધી લાઇટોનો પુરવઠો બંધ રહ્યો હતો. ત્યારે લાંબો સમય સુધી લાઇટનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા અને એમજીવીસીએલના કર્મચારી સાથે ઝપાઝપી અને મારામારી પણ કરી હતી. મોટી સંખ્યામાં રહીશો એમજીવીસીએલની ઓફિસે આવી અને બારીના કાચની તોડફોડ પણ કરી નાખી હતી. બારીના કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો. એમજીવીસીએલના કર્મચારીઓએ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી અને બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા ઈસમોની સામે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
લાઇન ફોલ્ટમાં ગઈ હતી, એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ.
હા,
તો પહેલાં તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા, એ ઓફિસે ગયા, ત્યાં તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી.
બરાબર. કેટલા લોકો હતા મારવાવાળા?
એમ તો સાહેબ આખું ટોળું હતું, પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર. એટલે શું ફોલ્ટ શું હતો લાઇટનો?
એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી, એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો.
હા,
હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી, એ કરી રહ્યા હતા અને કરીને ઉતર્યા, આ ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા.
હા, બરાબર. અને એ કઈના લોકો હતા?
હવે ગ્રાહકો હતા પણ કંઈ ના હતા એ તો ખ્યાલ નથી, આજુબાજુના જ હશે નજીકના.
બરાબર. અને પછી તમારી ઓફિસમાં બી તોડફોડ કરવામાં આવી?
હા, ઓફિસમાં પણ તોડફોડ કરી. હા,
બરાબર. તો હવે તમે કઈ જગ્યા આવ્યા છો?
અમે બાપોદ પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે, બરાબર છે.
બરાબર. શું કીધું સાહેબે? હા,
પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી, અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે, પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી.
હા, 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 બરાબર.
શું ઘટના શું બની હતી?
ઘટનામાં એવું હતું કે લાઇટ બંધ હતી, કેબલ ફોલ્ટ થયેલો, એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો. એટલે બધા માણસો લગભગ ચાલીસથી પચાસ જણ જેવા હશે, બધા આવ્યા હતા. આવીને અહીંયા કે લાઇટ કેટલા વાગે? મેં કહ્યું ભાઈ માણસો સાઈડ પર છે, લાઇટ આવી જશે. એટલે એ લોકો પછી બૂમો પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો. એટલે મને લાગ્યું, એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો. મને કે ઊભો રહે, પાછળ ભાગે છે ક્યાં કે? એટલે હું સીધો ઉપર ચડી ગયો. એટલે એ લોકોએ પછી પથ્થરમારો કર્યો, બારીને કાચને બધું નુકસાન કર્યું છે. અને પછી મેં ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી લો આવું.
એ જે લોકો હતા એ ક્યાંના હતા?
એટલે હા, એ તો આ લાઇટ બંધ હતી એ એરિયાના જ હતા.
કઈ
એટલે કે
એટલે કઈ
સોસાયટી?
સો એવું તો ખ્યાલ ના આવે ને એરિયા કયો છે. એ તો ટોરું હતું એટલે મારે જે આખો બધો એમાં લાઇટ બંધ હતી એના બાબતમાં જ કે હજુ લાઇટ કરી આપો નહીં તો, એટલે પછી પથ્થર મારો એમને ચાલુ કર્યો.
શું પ્રોબ્લેમ હતો એમનો લાઇટનો? કેટલા કલાક એમની લાઇટ બંધ રહી હતી?
એવું તો એક્ઝેક્ટ તો નહીં ખ્યાલ, ત્રણ એક કલાક જેવું હશે. એટલે કેબલ ફોલ્ટ હતો એટલે થયું નહીં.
પુરુષો હતા કે મહિલાઓ બી હતી?
મહિલાઓ નથી, જેન્ટ્સ જ લગભગ હતા બધા, પણ બહુ બૂમો પાડતા હતા. એટલે પછી હું ત્યાંથી ભાગી ગયો.
જે.